વિશ્વિંદુ પરિષદના કાર્યકરો સહિત સ્થાનિકોએ પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું સરકાર દ્વારા અઠ્યાવીસ વર્ષે નિર્દોષ નાગરિકોના મોતનો બદલો લેવા આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ લોકોએ આતંકવાદ સામે ઠાલાવ્યો છે રોજ પાકિસ્તાન મુર્દાબાદ સહિતના નારા સાથે સ્થાનિકોમાં આતંકવાદ સામે ઉગ્ર આક્રોશ પુતળા દહન કરી બેનરો સાથે વિરોધ સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ સહિત નાગરિકોની માંગ રિપોર્ટ ઓફ હિરોઝ ચુનૈશા ધોરાજી દલસુખભાઈ આગળિયા વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખણની પ્રમુખની જવાબદારી છે પહેલગામ કાશ્મીની અંદર જે હિન્દુ ઉપર હુમલો થયેલો છે તેને તે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા અને જે આતંકવાદીઓનો સ્કેચ જાહેર થયો છે એ આતંકવાદીઓના પુત્ર દહન કરવાનો આજે ધોરાજીની અંદર કાર્યક્રમ ગેલેક્સી ચોક ખાતે રાખવામાં આવેલો છે શું કસો બાબતે ઘટના બની કે આ બહુ દુઃખદ ઘટના છે આપણે કલ્પના પણ ના કરી શકીએ પણ આપણે કે અમે એટલું કહીએ છીએ કે આ કૃત્ય પાછળ જે કોઈ જેહાદીઓ જે કોઈ આતંકવાદીઓ સંકળાયેલા છે તેને આપણી સરકાર આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ આપણા મોદી સાહેબ અને આપણી તને